આ ચશ્મા લઈ લેજે.
લઈ લીધા હો.
હાલો તો અમે જો હમણાં નીકળી ભૂતનાથ, બરોબર છે. શું કરતો હોય દક્ષિણી? શું કરે તો ચંપલું લઈને? કપડાં ધોસ, કપડાં ધોસ, હે ધોતો કપડાં કેમ ધોવાય? તો જો અમે અત્યારે નીકળી ગયા છે ભૂતનાથ મહાદેવના મંદિરે જવા માટે. હાલો બધા રસ પીવા. મેં તો પી લીધો છે. આ સ્ટ્રોથી પી, આપણે સ્ટ્રોથી ફાવે નહીં કાંઈ, આપણે ત્યાં દેશી માણસો. હવે સ્ટ્રો ફેંકી દીધી ને સીધો મોટો માંડો કરશે. હવે આમાં આ રીતે ન મજા આવે, ચકલી ચણતી હોય ને એવી રીતે આપણે રસ પીવાની કાંઈ મજા ન આવે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભૂતનાથ મહાદેવના મંદિરે.
લઈ
<laughs> આજે આવડિયા બીવે, આવડા ગલુડિયા બીવે.
અંદર હે કઈ જોવાનું.
સિદ્ધિ યોગી ગેબીના. તમને થોડોક આમ ડરનો માહોલ તો દેખાણો હોય છે થોડોક આ જગ્યા જેવી. અમારે મિસિસ સોલંકી પણ થોડીક બી ગઈ છે, બીક લાગે છે થોડા. અહીંથી અમે નીકળી જઈએ છીએ કારણ કે આ થોડીક બી ગઈ છે. નીકળવું છે ને અહીંથી? ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, મહાદેવ હર.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને.
કાલે લગ્નમાં ગયા હતા અમે. લગ્નમાંથી મોડા મોડા આવ્યા હતા, છ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો હતો. આવીને ખાઈ પીને સીધા સૂઈ જ ગયા હતા. અને અત્યારે ટાઈમ થયો છે સાડા નવ જેવો ટાઈમ થયો છે. તો અત્યારે ઉઠ્યા, હજી ઉઠ્યા હી, ઉઠીને હજી બેઠા હી અને ફ્રેશ થઈને પછી નીચે જવું છે નાસ્તો પાણી કરવા.
હજી ઉઠા હી.
અને પછી જવાનું છે એક મંદિરે, બતાવીએ તમને મંદિર. તો હાલો નાસ્તો કરવા, બધા ચાય પાણી પીવા. હાલો
હાલો બધા નાસ્તો કરવા.
હાલો તો ચા પાણી બનાવી નાખ.
એટકી ઉપડી ગઈ મને સવાર સવારમાં.
આને ઉપડી ગઈ જો એટકી અત્યારમાં. કોણ યાદ કરે?
તમે તો અહીંયા હો, કોણ યાદ કરે?
તાર મમ્મી યાદ કરતા હશે કે તાર હાહુ યાદ કરતા હશે?
હા.
સારું હાલો મળીએ પછી તમને આગળ. તો હાલો હું જાઉં નીચે નાસ્તો કરવા. એ દક્ષુડી, દક્ષુડી ઉઠી ગઈ હે. એ દક્ષુડી, મમ ખાવું હે? હે નથી ખાવું? ચોકલેટ ખાવી હે? ચોકલેટ ખાવી હે? થાલી માટે. હા એ હાલો નીચે હાલો, હાલો નાસ્તો કરવા હાલો છોકરાઓ. પેલા પહેર લે, હાલ પછી લઈ જાવ તને નીચે.
હાલો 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 હાલો, ઓલો હાથ પકડ, ઓલો હાથ પકડ, આ હાથ પકડ, આ મૂકી દે, મૂકી દે, અહીંયા પકડી લે. લાવો, હાલો હાલો છોકરા. દક્ષુડી આવે છે આપણી ભેગી. ટેન ટેણ, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. હા હા, તો હું ને દક્ષુડી આવી ગયા નીચે. નાસ્તો કરવો હે ને? હે મમમ ખાવું હે ને? તારે કાકીને કે મમમ બનાવી નાખો. હાલો જોયો કા. હે કાકી અહીંયા નાસ્તો બનાવે છે. શું બનાવે છે એલી?
રોટલી
રોટલી.
ખાવી? રોટલી દક્ષિણી?
હા, બટેકાનું શાક હે ને?
રોટલી ખાવી? બટેકાનું શાક હે. હા
હા, હાઈનું વૈધું તે છે ને?
હા, મેં કીધું ગરમ કરી નાખું, ખાઈ જા બધાય, નાખી ન દેવું.
હા, બટેકાનું શાક ખાવું ને દક્ષુડી? બટેકાનું શાક નથી ખાવું? ખાવું હે, ખાવું હે? હા.
દક્ષિણી જો પીછી લઈને મંડાણો છે. કલર કરવો દક્ષિણી? હે
એ
કલર કરે દક્ષિણી.
કલર કરસ? હા હા, કર નાખ કલર, કર નાખ કલર, કરી નાખો. હા, કલર કરી નાખો. આવી ગયા જો અમારા ભાઈ ભાભી, જોઈ લઈ કલર કરે. તો હું જો તૈયાર થઈ ગયો, ઓલી હજી તૈયાર થતી છે. અને અમારે વચમાં થોડુંક કામ છે, કપડાં સીવડાવવા નાખવાના છે, તો એને બધું જો મૂક્યું છે. હાલો, એ બધી ભરી લઈ પેક કરીને પછી નીકળી. અત્યારે અમે મોડું થઈ ગયું છે થોડુંક. થઈ ગયું એલી તૈયાર? હે, થઈ ગઈ ત્યાં?
થઈ ગયું.
હે, કપડાની બધું પડ્યું છે. કેટલી જોડી લઈ જવાની છે? બધી પડી.
હા, સાત આઠ જોડી કપડા હે તમારા સીવડાવવાના.
હા, ચશ્મા લઈ લેજે.
લઈ લીધા હો.
સારું, બાકીનું બધું હરખું કરી નાખી. હાલો, તો અમે જો હમણાં નીકળી ભૂતનાથ, બરોબર છે? મળીએ આગળ રસ્તામાં.
Long drive.
તો અમે આવી ગયા જો રૂમમાંથી નીચે, અને જો આવડિયા ઠેલીમાં કપડાં ભરે છે. કપડાં ભરી લ્યા અને પછી નીકળીએ અમે. હાલ હાલ, ભરી ગયો ગયેલી જલ્દી. જો હેતકના કાપડ ભેગા કરી લીધા, બધા એકા સીવડાવવા નાખવા. હા, દક્ષુડો જો અહીંયા કંઈક બારાટા મારતો હોય છે. દક્ષુડી આમ જોઈ લે ને માને, શું કરસ તું? હે ભાઈ, શું કરે દક્ષુડી?
ક્યારનું નાઈ ગયું.
શું કરતો હોય દક્ષિણી? શું કરે તો ચંપલું લઈને? કપડાં ધોસ, કપડાં ધોસ.
હા કે
હે ધોતો કપડાં કેમ ધોવાય?
બ્રશ ક્યાં જેવા પડે પાછો.
આ ઓલું બ્રશ લઈ લે.
હમણાં અસલ રમતો હતો, કેવો બ્રશ ધોતો હતો, ધોકા મારતો હતો.
હાલે આ બ્રશ, હાલે કપડાં ધો, લઈ લે કપડાં, ધોઈ નાખ, ધોઈ નાખ કપડાં. હા ધોઈ નાખ, ધો,
ધોકો મારતો આવે તો આમ ધોકો માર.
ધોઈ નાખો. હાલો કપડાં જો હા કરી દીધું. ભાભી ઓલે ચંપલું એમાં નાખ્યું હો, જો.
હમ ક્યારનો રમે છે.
એમાં બેવું ટબમાં, ટબમાં બેવું નથી બેવું.
ના ના.
તો જો અમે અત્યારે નીકળી ગયા છે ભૂતનાથ મહાદેવના મંદિરે જવા માટે. હલેન્ડા ગામ છે ત્યાંથી જવાય છે ભૂતનાથ મહાદેવના મંદિરે. અત્યારે અમે આટકોટ પહોંચશી થોડીક વારમાં, અને ત્યાં પેટ્રોલ એવું પુરાવી, પેટ્રોલ પેટ્રોલ પુરાવીને પછી ત્યાંથી નીકળશી આગળ. હે ચશ્મા તારા ઠેલીમાં હે, પેલા પહેરી લેતી હોય તો. આને આને તડકો લાગે. હા તો હમણાં પેટ્રોલ પર ઊભી રાખીને ત્યારે પછી પહેરી લેજે, બરાબર છે? અત્યારે મારો હાથ ફ્રી નથી. મળી હાલો આગળ પછી જોઈ ત્યાંનો નજારો કેવો છે. અત્યારે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, પેટ્રોલ પેટ્રોલ પુરાવીને પછી નીકળશે પાછા. આ બધું દેખાડજે સામેનું બધું. હાલો મેડમ લઈ જાઓ.
તો અમે નીકળી ગયા છીએ પેટ્રોલ પંપેથી ને હવે જાય છે પાછા મંદિર સાઈડ.
હવે નીકળી ગયા પાછા રસ્તા ઉપર. તો અમે એક રસ્તામાં એક જગ્યાએ ઊભા રહી ગયા હતા શેરડીનો રસ પીવા. હાલો બધા રસ પીવા. મેં તો પી લીધો, એ આ સ્ટ્રોથી પી, આપણે સ્ટ્રોથી ફાવે નહીં કાંઈ, આપણે ત્યાં દેશી માણસો. હવે સ્ટ્રો ફેંકી દીધી ને સીધો મોટો માંડો કરશે. આમાં આવી રીતે ન મજા આવે, ચકલી ચણતી હોય ને એવી રીતે આપણે રસ પીવાની કાંઈ મજા ન આવે. આ બાજુ સિસોડો હાલે છે અને આ છે ગોંડલ ચોકડી. અમે અહીંયા ઊભા રસ પીવા માટે. પી લીધો, હાલો રસ પી લીધો હે. હાલો તમે બધા પીવા. હવે નીકળી પાછા એ બાજુ મંદિર બાજુ નીકળી. હાલો મળી ત્યાં.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભૂતનાથ મહાદેવના મંદિરે અને હવે જાય છે દર્શન કરવા. મસ્ત નજારો છે, જો તમે પાછળ એકદમ એકદમ જંગલ ઇલાકો છે. અત્યારે તો ટૂંકમાં પાણી બાણી બધું સુકાઈ ગયું, નકર શ્રાવણ મહિનામાં આવીએ ને તો મસ્ત પાણી જો અહીંથી જતું હોય. અહીંયા તમને દેખાડી દઉં. હાલ તો એટલે અત્યારે તો અહીં બધું સુકાઈ ગયું છે પાણી પાણી, બાકી નકર તમે શ્રાવણ મહિનામાં આવો ને પાણી જો આમ સુકાઈ ગયું છે, બાકી નકર શ્રાવણ મહિનામાં આવીએ ને તો અહીંથી પાણી એની માથેથી આમ જતું હોય, એકદમ મસ્ત નજારો, તેલ જેવું પાણી જતું હોય. અત્યારે તો સુકાઈ ગયું, શ્રાવણ મહિનામાં પછી પાછો એવો નજારો છે. તમે જો અત્યારે મંદિરની તરફ જાય છીએ ભાઈ. હાલો આગળ તમને જો દર્શન કરાવીએ અને કોમેન્ટમાં બધા કહી દેજો ભૂતનાથ મહાદેવની જય. કોમેન્ટમાં જરૂર કહી દેજો ભૂતનાથ મહાદેવ હર. કોમેન્ટમાં આદેશ પણ લખી દેજો.
કોમેન્ટમાં જરૂર કહી દેજો ભૂતનાથ મહાદેવ હર. તો આ છે આખું ભૂતનાથ મહાદેવનું મંદિર. આ છે આખી જગ્યા એમની. બાપુની બધા બેઠા છે. બીજી સોલંકી જો અહીંયા બેઠી છે. અને હજી એક વસ્તુ તમને બતાવવાની બાકી છે. તો અમે અત્યારે છીએ ભૂતનાથ મહાદેવના મંદિરના રસોડામાં. તો જો અહીંયા બધા સાધુ મહારાજની બધા અહીંયા, તો તમને એક સીન એનો બતાવી દઉં. અહીંયા બાપુની બધા બેઠા છે અત્યારે. આ એમનું રસોડું ને બધું જો અહીંયા છે. લઈ લે ઠેલી, એમાંથી બિસ્કિટ કાઢેલો. મેડમ બી ગઈ છે કૂતરાવતી ગલુડિયાવતી. બિસ્કિટ ખવડાવવા આવતા હતા ને તો વળી બિચારા હામા થયા. જો અહીંયા ગલુડિયા બેઠા છે મસ્તીના, બિસ્કિટ ખવડાવી દઈએ એમને.
મને ખવડાવું, તને ખવડાવું?
હા લાઈન તું બી ગઈ ગલુડિયાથી? હે,
મને બીક લાગે,
હાથમાં બિસ્કિટ પકડીને જતી હતી ને તો ગલુડિયા ટૂંકમાં સામે આવ્યા, એને એમ કે બટકું ભરાય, ઓલા બિચારા બિસ્કિટ ખાવા આવ્યા હતા.
મને બહુ બીક લાગે પાલતુ પ્રાણીથી.
હાલો તો જો અમે આખું મંદિર તો રખડી લીધું છે. હવે ઓલી બાજુ જાય, એક ગુફા જેવું છે એ ત્યાં જોઈ આવી, ત્યાં ન્યાય થોડીક મૂર્તિને એવું પછી દર્શન વર્શન કરીને તો એ પહેલાં થોડોક નાસ્તો વાસ્તો કરી લઈએ. નાસ્તો ક્યાં હે? નાસ્તો અમે લઈ આવ્યા છીએ. આમાં આમાં કપડાં નાખવાના હતા આટકોટ સીવડા માટે, આમાં આમાં રહી ગયા, ઠેલી હારે રહી આવ્યા છે. અહીંયા નથી કરવો આમ ભાઈ. તો હાલો હવે આપણે ઓલી બાજુ જઈ આવી, જે બાજુ ગુફા છે એ બાજુ આટો મારતા આવી, બધું એક્સપ્લોર કરાવી. ઠેલી લઈ લઈશ કે લઈ લો? નકર ગાડીમાં નાખી દે. હા લઈ લે, ગાડીમાં ટીંગાડી જ દે.
હું ક્યાંય નથી જતો, અહીંયા છું. આ જો બીવે જ કૂતરાવથી જો. હા રે અમારી આયા પૂજા. ગાડી કેમ છે બાકી? સીડી હંડ્રેડ છે, સીડી હંડ્રેડ મોડિફાઈડ કરેલી.
એ તૂટી નહીં જાય ને
નહીં હરખું બાંધી દે, આમ વીંટી દે.
તો આવે હે બલુરી લઈ
જો આવડિયા બીવે, આવડા ગલુડિયા બીવે.
રહ્યો ને રહ્યો ને અહીંયા ઉભા રહ્યો ને
અમે પહોંચી ગયા એ ઓલી ગુફા એ જ્યાં અમારે આવવાનું હતું. એટલે આ તો બહુ ડેન્જર થઈ ગઈ છે જગ્યા તો. તો આ છે ભૂતનાથ મહાદેવની એક એવી જગ્યા કે અહીંયા ગુફા છે, ટૂંકમાં ભોંયરું. જો
અંદર હે કઈ જોવા દે.
સિદ્ધિ યોગી ગેબીનાથજીની ગુફા. એટલે મતલબ આ ગુફા કહેવામાં એવું આવે કે અહીંથી ભૂતનાથ લગી ટૂંકમાં ઊંડું ટૂંકમાં ભોંયરું છે એમ કહેવામાં આવે છે. અત્યારે તો ખબર નહીં, બુરાઈ ગયું કોને ખબર. તમને થોડોક આમ ડરનો માહોલ તો દેખાણો હોય છે થોડોક, આ જગ્યા જેવી છે. અમારે મિસિસ સોલંકી પણ થોડીક બી ગઈ છે. બીક લાગે છે?
ઓયલા વાલો ને એનથી બીક લાગે.
કાંઈ નથી અહીંયા. હા બહુ બી ગઈ હતી, એના હિસાબે મારે બહાર નીકળી જવું પડ્યું પાછું અહીંથી, નકર તો મારે હજી સીન લેવાના બાકી હતા થોડાક. અહીંથી અમે નીકળી જઈએ છીએ કારણ કે આ થોડીક બી ગઈ છે. નીકળવું છે ને અહીંથી? હે સારું હાલો, મારે પગ ભરે જો બૂટ કાઢ્યા હતા મેં. સારું હાલો, તો અમે અહીંથી નીકળી બરોબર કે ખારી સેફ જગ્યાએ પહોંચી. જો હવે ભૂતનાથ મહાદેવના મંદિરેથી પાછા વળતા વળતા જો આવડિયા વાહે હુઈ ગઈ છે, નીંદર આવી ગઈ. ઓલા માટે થોડીક વાર હુઈ ગઈ, નીંદર આવી ગઈ. ઘરે જઈને નાસ્તો બાસ્તો થોડો કરીને હુઈ જાવ એટલે થતાઈ ગઈ. તો જો અમે ભૂતનાથથી પાછા આવી ગયા છીએ અને થાકી ગયા છીએ ને તડકો એવો હતો, નાવા જવું છે, બહુ ગરમી થાય. અને હોલી તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. મારે આટલું પાણી ગરમ કરવા ગઈ છે, હમણાં પાણી ગરમ કરીને આવે ને ઉપર એટલે પછી નાવા જવું છે. તાર લગી મેં કીધું વાઈટ જવું, પાણી ગરમ કરીને આવે ને તાર લગી.
અને ભૂતનાથ ત્યાં ટૂંકમાં જે ઓલી ગુફા હતી ને, ગુફા ટૂંકમાં ત્યાં જોઈને પછી અમારે એની ઉપર એક બીજી એની ઉપર હતો ને એક મંદિર છે, ત્યાં જવું હતું, ત્યાં બેસીને નાસ્તો કરવો હતો. થયું એવું કે ત્યાં એ ગુફામાં જ અમે એન્ટર થયા ને તો ત્યાં માહોલ જ કંઈક એવો હતો, ટૂંકમાં ખંડર જેવું હતું. શ્રાવણ મહિનામાં એવું ન હોય, શ્રાવણ મહિનામાં માણસો જાજા હોય એના હિસાબે ટૂંકમાં ત્યાં હું કે એવું બીક જેવું ન લાગે. પણ આ વખતે અમે ત્યાં ગયા ને એટલે થોડુંક ટૂંકમાં માહોલ થોડોક એવો હતો, બીક લાગે. અને આવડિયા તો બી જ ગઈ હતી, એના હિસાબે મારે થોડુંક ખરખું શૂટિંગ ત્યાં ન થયું, ત્યાંથી નીકળી જવું પડ્યું. અને નાસ્તો કરવાનો કંઈ વેત ન, નાસ્તો બસ્તો પછી ઘરે પાછો લઈને આવ્યા અમે. રસ્તામાં પછી ક્યાંય ઊભા ન, ત્યાંથી પછી ગુફા ત્યાં જોઈ લીધી ને પછી ત્યાંથી તરત અમે સીધા ઘરે જ આવતા રહ્યા હતા. એટલે પછી મેં કીધું હવે ત્યાં નથી, આવડી એટલી બી ગઈ હતી કે હાલો અહીંથી નીકળી જવું છે, બહુ બીક લાગી ગઈ, અને એના હિસાબે અમારે પાછું નીકળી જવું પડ્યું. તો હવે જો પાણી ગરમ કરવા ગઈ છે, પાણી ગરમ કરીને પછી આવે ને પછી મારે નાવા જવું છે. જો આવી ગઈ લાગે, થઈ ગયું પાણી ગરમ? સારું, મૂકી દે બાથરૂમમાં. આને પાણી મૂકી દીધું બાથરૂમમાં, મારે જવું જ છે હમણાં નાવા. તો કંઈક મજા આવી ભૂતનાથ?
બહુ મજા આવી.
સાચું બોલ.
સાચું જ કહું, મજા આવી પણ બીકે લાગતી હતી ગુફામાં.
હા, એમ કહું તો અહીંયા ગુફામાં ટૂંકમાં આવડી એટલી બી ગઈ હતી ને એના હિસાબે મારે ત્યાં જો નાસ્તો એ થયો નથી, નાસ્તો પાછો બધો ઘરે લઈ આવ્યા છે એમાં.
મારા હિસાબે કાંઈ નહીં લે, મારા હિસાબે કાંઈ નહીં.
હે,
તમે લઈ ગયા હતા મને ઉપર.
તો તને બીક લાગ આપણે લે, પણ તને બીક લાગી એના હિસાબે ત્યાં આપણે ખાધું નહીં ને, એમ ત્યાં નહોતો નાસ્તો કરવો આપણે ઉપર.
ન્યાનો નાસ્તો કરવાનો, નીચે નાસ્તો કરવાનો.
અરે ઉપર ઉપર જવાનું હતું હજી ત્યાંથી, ત્યાં તો બીક એના હિસાબે આપણે ત્યાંથી નીકળી જવું પડ્યું.
બીક લાગે એવું જ હતું ત્યાં. કમેન્ટમાં કહેજો બધાય, બીક લાગે એવું હતું કે નહોતું વિડીયો જોઈને.
હું ક્યાં ના પડું, બીક લાગે એવું હતું એમ તો કહું છું તને હું તો બી ગઈ હતી ત્યાં, એટલે એટલે મારે પછી ત્યાં કંઈ રોકાવાય નહીં.
પછી ત્યાં વેત નું એ નાસ્તો કરવાનો.
એટલે પછી ત્યાંથી અમારે નીકળી જવું પડ્યું પાછું. અને ઘરે આવીને પછી નાસ્તો થોડોક પડ્યો હતો, પછી ઘરે આવીને નાસ્તો કર્યો થોડોક. તો બસ આ બ્લોગ અહીંયા લગીનો જોતો, તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. અને જો તમને વિડીયો ગમ્યો હોય આ તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને વિડીયોમાં જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હાલો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર.
જય માતાજી બધાને.